સાબરકાંઠાના હિંમતનગરમાં વિદેશમાં નોકરી અપાવવાની લાલચ આપીને યુવાનો પાસેથી પૈસા પડાવતી કંપનીને તાળા લાગ્યા. વિદેશમાં નોકરીના બહાને યુવાનો પાસેથી કરોડો રૂપિયા સેરવી લેનાર સિકંદર લોઢા ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીને તાળા લાગ્યા છે. સિકંદર લોઢાએ પોલીસકર્મી, જિલ્લા કલેક્ટર, રાજકીય નેતાઓ પાસે પોતાની કંપનીની મોટિવેશન અંગેની જાહેરાત કરતા વિડીયો અને ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા. આરોપી સોશિયલ મીડિયા થકી વિદેશમાં નોકરીની ઈચ્છા ધરાવતા લોકોને ટાર્ગેટ કરતો હતો. આરોપી કરોડોનું ફુલેકું ફેરવીને ભૂગર્ભમાં ઉતરી ગયો છે. ત્યારે અરજદારોએ જિલ્લા પોલીસ વડા અને રેન્જ આઈજીને આ અંગે રજૂઆત કરતા ગ્રામ્ય પોલીસે સિકંદર સહિત તેના મળતિયાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી છે.
સિકંદર લોઢાની કંપની હતી એ ઝેડ ક્રાઉન કોમ્પ્લેક્સ જે પાણપુર પાટિયા ખાતે આવેલી છે, એ લોકોને વિદેશ જવા માટેની કાર્યવાહી કરતા હતા. એમાં જે ફરિયાદી છે સોનુ અને અલ્ફેજ, એ લોકો તથા અન્ય બીજા જે સાહેદો છે એમણે રોકડા તથા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન બેંક મારફતે અલગ અલગ એમાઉન્ટ આપેલી હતી. એમાં પહેલી ફરિયાદમાં 18,24,000 રૂપિયા અને ફરિયાદી તથા અન્ય 8 વ્યક્તિઓ છે એમના પૈસા લઈને એમના ડોક્યુમેન્ટ્સ એમની પાસે છે અને ઘણા ફરિયાદીને એવું કીધું હતું કે તમને રશિયા જવા માટે વર્ક વિઝા કરી આપીશું, પણ વર્ક વિઝાના બદલે એમણે વ્યાપાર વિઝા કરી આપ્યા છે અને આ પ્રમાણે એમણે ગુનાહિત કાવતરું અને છેતરપિંડી કરેલી છે.
जितने भी लोग यहाँ पे आए हैं सबका पैसा फंस चुका है सिकंदर लोधा के पास। और यहाँ पे हम लोग इंस्टाग्राम, यूट्यूब और फेसबुक से एड देख के आए थे। एड देख के जितने भी लोग यहीं आए हैं, कम से कम 1500 लोग हैं यहाँ पे फंसे हुए हैं, सबका पैसा फंसा हुआ है। पर पर्सन का कम से कम 1 लाख रुपया है। हम लोग यहाँ 2-3 दिन से यहीं थाने का चक्कर काट रहे हैं। जब हम पहले दिन यहाँ पे आए थाने पे, हमारा कोई मतलब रिस्पॉन्स नहीं मिला हमको।
મને રશિયાનું જ્યારે હું નક્કી કર્યું ત્યારે મને એમને એવું કીધું કે તમારે 3.5 લાખ રૂપિયા ખર્ચો થશે, એમાંથી લાખ રૂપિયા તો હું આપેલો હતો પહેલાં એડવાન્સમાં અને બાકીના પૈસા તમારે વિઝા આવ્યા પછી આપવાના છે.
ત્યાં જઈને શું કામ કરવાનું?
ત્યાં મને વર્ક પરમિટ પર મોકલવાના હતા. ત્યાં જઈને મને ડ્રાઇવિંગ પર
શું શું પગાર આપવાનો?
પગારનું મને એમને એવું કીધું કે તમને સ્ટાર્ટિંગ પગાર 1,30,000 રૂપિયા મળશે.
કેટલા?
ત્યાં એક વર્ષની વિઝા હતી.
एक जगह गोल गोल घुमा रहे। उनके फैमिली मेम्बर्स जो ऑफिस में काम करते हैं, उन्होंने सिर्फ हमको इतना बोला है कि सर, हम आपको अपडेट करेंगे। और फिर समन लोधा जो हमेशा पैसे के रिगार्डिंग हमको कांटेक्ट करता था कि सर, आपका इतना इतना पेमेंट बाकी है, हम लोग ने उनको इतना ही बोला था कि the moment हम लोग का पेपर अराइव हो, हम लोग का जॉब कॉन्ट्रैक्ट हो या जो भी हो, आप हमें बता दीजिए। बट उसके अलावा हमको कुछ नहीं मिला है। सिर्फ ये बता गया है कि हमारा प्रोसेस चालू है, सर रशिया में है, सर बाहर गए हुए, सर छुट्टी पे है। हमको कभी प्रॉपर अपडेट नहीं मिला है एंड उसकी वजह से फ्रॉम लास्ट 4 मंथ्स हम सिर्फ यहाँ रुके हुए, अटके हुए हैं और हमारा पैसा पूरा उनके पास अटका हुआ है।
हमारे साथ में धोखाधड़ी हुई है।
और मैं नहीं, मेरे साथ में राजस्थान के 50 बंदे हैं जो अभी मेरे साथ में खड़े हैं। हमने रशिया के लिए डॉक्यूमेंट्स दिए थे, जिसमें हमारा पासपोर्ट था और हमारा एग्रीमेंट साइन हुआ था, जिसमें हमसे 1-1 लाख रुपए लिया गया था। और एग्रीमेंट साइन होने के बाद में ई वीज़ा आना था, जिसको इनविटेशन ये बोलते हैं, उस पर 2.5 लाख रुपए देने थे। तो इन्होंने हमारे साथ में फ्रॉड किया है और सिकंदर लोढ़ा है वो अभी यहाँ से फरार है।
છતાં પણ એને મારી સાથે આવું વર્તન કેમ કર્યું? કેમ કે એની ગર્લફ્રેન્ડ, એના ગર્લફ્રેન્ડના જે કુટુંબવાળા છે બધાને હું નડું છું અને હું સચ્ચાઈ પર છું, હું કોઈને કંઈ ના દઉં, એટલા માટે એના પ્લાનિંગ કર્યો હતો. અને બીજા નંબરમાં પ્લાનિંગનું કાવતરું એવું હતું કે સિકંદરે રશિયાના નામ પર લોકો પાસેથી 3 કરોડ કે 2.5 કરોડ રૂપિયા લીધા છે, એટલે એ પૈસા સિકંદર, હસીબ, સમાન, હસીબના પરિવારવાળા આ બધા ભેગા થઈને વેચવા હતા. અને હું રશિયા જાઉં અને રશિયા જઈને ફસાઈ જાઉં એટલે મારો કોઈ કોન્ટેક્ટ થવાનો નથી કે મને ત્યાં કોઈ બચાવવા આવવાનું નથી. એટલે લોકો આગળ એવી વાત મૂકવાની હતી કે સાદિક કે સોહિલભાઈ, મને મારું નામ સોહિલ બી છે અને સાદિક બી કહે છે, તો એ પૈસા લઈને નાહી ગયા છે. એટલે લોકોના વિચારોમાં આવી જતું કે ભાઈ આ સાચી વાત હશે, સાદિક પૈસા લઈને નાહી ગયો હશે અને તમારો કોન્ટેક્ટ થવાનો નહોતો, આના પૈસા લોકોને ખાઈ જવાના હતા. આવો આમનો ખતરનાક પ્લાનિંગ હતો. એટલે હું બધાને રિક્વેસ્ટ કરું છું, હજુ તો હું કેટલા બી એ લોકોના કૌભાંડો બહાર લાવવાનો છું, મારી સાથે કેટલા લોકો મળેલા છે. હજુ હું વિનંતી કરું છું કે લાલપુરના માણસો, પાનપુરના માણસો, સાબરકાંઠાના માણસો, ગુજરાતના માણસો જે બી મારી સાથે જોડાવા માગતા હોય, કેમ કે સિકંદર લોઢાથી લગભગ લોકો હેરાન છે. ખોટી દાદાગીરી કરવાની, લોકોના ઓફિસ પર પૈસા લેવા આવે એટલે વિડીયોમાં બતાવવાનું કે પૈસા આપું છું, પછી પૈસા લઈને જાય એટલે રસ્તામાંથી પડાવી લેવાના, જૂઠા જૂઠા ડોક્યુમેન્ટ બનાવીને સબમિશન કરાવવાનો, આ બધા એ લોકોનો કાવતરો છે. હું આવતા ટાઈમમાં એક દિન એક દિન એક દિન કરીને બધા વિડીયો મૂકીશ. અને આ વખતે હું પાક્કી નિયત કરી છે કે મને ફાંસી મળી જાય તો ચાલશે, પણ આ માણસને હું એક્સપોઝ કરી, કેમ કે આ માણસે મારો સગો ભાઈ છે, પણ આજે મારો ભાઈ નથી.
સાબરકાંઠા જિલ્લામાં વધુ એક લોભીઓ છે તે કરોડોનું ફૂલોકું ફેરવીને ભૂગર્ભમાં ઉતર્યો છે. વાત છે હિંમતનગર જે જિલ્લાનું વડમથક છે સાબરકાંઠા જિલ્લાનું, જ્યાં હિંમતનગર શહેર વચ્ચે અહીંયા એક સિકંદર લોઢા ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની છે તે ચલાવતો હતો અને અહીંયા જે સમગ્ર દેશભરના અલગ અલગ રાજ્યના લોકો છે તે યુવાનોને અહીંયા વિદેશમાં નોકરી આપવાની ને વર્ક વિઝા ઉપર મોકલવાની જે વાત છે તે અહીંયા સિકંદર લોઢા નામની જે પ્રાઇવેટ લિમિટેડની જે કંપની છે તેના દ્વારા કરવામાં આવતી હતી ને આજે યુવાનો છે તે લોકો પાસેથી લાખો રૂપિયા જે છે તે આ સિકંદર લોઢા અને તેના પરિવારે ખંખેર્યા છે. સાથે જે પ્રમાણે સિકંદર લોઢા છે તેની સામે આ યુવાનો દ્વારા પોલીસ ફરિયાદની જે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ સ્થાનિક તંત્ર છે તે સતત 3 દિવસ સુધી મુખ પ્રેક્ષક બનીને આ લોકોની જે ફરિયાદ છે તે ન લેતા હાલ આ અરજદારોએ આઈજી સહિત જે જિલ્લા પોલીસ વડાનો સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ હિંમતનગરના ગ્રામ્ય પોલીસ મથકે આજે સિકંદર લોઢા છે તેની સહિત તેના બે અન્ય વ્યક્તિઓ સામે, ટોટલી 3 વ્યક્તિઓ સામે નામજોગ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. જોકે ફરિયાદ નોંધાયા બાદ આ સિકંદર લોઢા છે તે હાલ પોલીસ પકડથી દૂર રહેવા માટે ભૂગર્ભમાં ઉતર્યો છે અને તેની શોધખોળ છે તે પણ હાથ ધરી છે. જોકે સમગ્ર દેશભરમાંથી અલગ અલગ રાજ્યોમાંથી ગ્રામ્ય પોલીસ મથકે જે અરજદારો છે તે પહોંચી રહ્યા છે અને જે સિકંદર લોઢા સહિત તેના જે મળતિયાઓ છે તે લોકોને સીઆઈડી ક્રાઇમની અંદર તે લોકોની તપાસ છે તે સોંપવામાં આવે અને તે લોકોને જેલના સળિયાની પાછળ ધકેલવામાં આવે તે પ્રમાણેની માંગ છે તે કરવામાં આવી રહી છે. જોકે કહી શકાય કે જે પ્રમાણે લોભ્યો હોય ત્યાં ધુતારો ભૂખે ન મળે તે જ પ્રમાણે અહીંયા ધુતારો છે તે અહીંયા લોકોનું કરી નાખીને અત્યારે ભૂગર્ભમાં ઉતર્યો છે અને કરોડોનું ફુલેકું ફેરવીને હાલ પોલીસને છે તે ચકમો આપી રહ્યો છે. Chirag Mega, news capital, Sabarkantha.